Chief of Defence Staff CDS General Anil ચૌહાણે ઓપરેશન સિંદૂરની સફળતાને ભારતીય સેનાનો ત્રણેય પાંખો, ભૂમિદળ, નૌસેના અને વાયુસેના વચ્ચેના ઉત્કૃષ્ટ તાલમેલ અને પરિચાલન સમન્વયનું શ્રેષ્ઠ પ્રમાણ ગણાવ્યું. સિકંદરાબાદ ખાતે કોલેજ ઓફ ડિફેન્સ મેનેજમેન્ટના એક કાર્યક્રમને સંબોધિત કરતા તેમણે જણાવ્યું કે આ અભિયાનની સફળતાએ ભવિષ્યના સંકલિત ઓપરેશન્સ માટે એક મજબૂત રૂપરેખા તૈયાર કરી છે અને સશસ્ત્ર દળોમાં સંયુક્તતા અને એકીકરણના મહત્વને રેખાંકિત કર્યું છે. ઓપરેશન સિંદૂર એ પાકિસ્તાન સ્થિત આતંકવાદી જૂથો વિરુદ્ધ 7 મે 2025ના રોજ શરૂ કરાયેલું એક લક્ષિત સૈન્ય અભિયાન હતું. આ અભિયાન જમીન, હવા અને સમુદ્ર એમ ત્રણેય ક્ષેત્રોમાં એકસાથે ચલાવવામાં આવ્યું હતું. વાયુસેનાએ દુશ્મનના વિસ્તારમાં ઊંડે સુધી જઈને ચોક્કસ લક્ષ્યાંકો પર હુમલા કર્યા, જ્યારે ભૂમિદળે જમીન પરથી સહાય પૂરી પાડી અને હવાઈ સંરક્ષણની જવાબદારી નિભાવી. આ દરમિયાન ભારતીય નૌસેનાએ દરિયાઈ માર્ગો પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરીને કોઈપણ પ્રકારના ખતરાને નિષ્ફળ બનાવ્યો હતો. આ સંયુક્ત કાર્યવાહીને કારણે પાકિસ્તાન દ્વારા કરાયેલા ડ્રોન અને અન્ય હવાઈ હુમલાઓને સફળતાપૂર્વક નિષ્ક્રિય કરી દેવાયા હતા. જનરલ ચૌહાણે ભારપૂર્વક જણાવ્યું કે આધુનિક યુદ્ધો જૂના હથિયારોથી જીતી શકાતા નથી અને ભવિષ્યની લડાઈઓ માટે સ્વદેશી અને અત્યાધુનિક તકનીકની અપનાવવી અનિવાર્ય છે. ઓપરેશન સિંદૂરની સફળતા આત્મનિર્ભર ભારતની પહેલ અને સંરક્ષણ ક્ષેત્રમાં સ્વદેશીકરણના મહત્વને સાબિત કરે છે. તેમણે કહ્યું કે આ અભિયાન દરમિયાન ખોટી માહિતી અને પ્રચારનો સામનો કરવા માટે પણ સૈન્યના નોંધપાત્ર પ્રયાસોની જરૂર પડી હતી, જે આધુનિક યુદ્ધના બદલાતા સ્વરૂપને દર્શાવે છે. આ સફળતાએ સંયુક્ત થિયેટર કમાન્ડની સ્થાપના તરફના ભારતના પ્રયાસોને વધુ બળ પૂરું પાડ્યું છે.